કેમ છો? એ બધા મજામાં છો? અને હવે મારે પાણી વાળવા જવું છે અને મારા આવું એટલું નેદ્યું છે, લગભગ કાલનો ખોડો છે.
બાપા
કાલ સવારમાં આટલેથી આટલો નેદ્યો છે જો. અને આ કાલ ઉઘાડો બેઠો હતો, યાદ જેકેટ શીખ પહેરીને બેઠો છે. અને એનો મોઢા તો બતાવતા છે નહીં. અને અમે બીજા બેઠા છે, મારે પાણી વાળવા જવું છે. મોઢા કદી કોઈ ભાલે જ નથી, જાણે તમે જિંદગીમાં વિડીયો બનાવ્યા જ નથી.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો લાવે છે તમારા.
અને પેલી કાલે નેતી હતી, આખો ખોડો નેદ્યો હતો, પણ આજ તો ઊંઘી છે. તો રિંકલ
રાત સારી રાત
હવ ટાઈટ સડી છે.
એમાં સંભળ પડે લેતા આવે.
ક્યાં છે તાર સંપલ?
દશાની આવતા પાણી ચાલુ કરવા
દસો ને ના વાળે પાણી
તમારા દોર આવે છે.
ક્યાં નહીં, મને મમ્મી માને એ વાળે સારું. તો ફ્રેન્ડ વિજાડી હવે વાહણ ધોવેરી છે, રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો હતો અને પાછું જવાનું જીરું નેદવા. અને રેખામાં નાહવું છે તો મેં કીધું તો નાય પછી ગરમ પાણી મિલ્યું હતું અને એને કીધું તો ફટાફટ નાહી રે. નાઈને મારે તો પાણી ચાલુ છે એટલે મારે તો પાણી જવું પડશે. અને વિજયા વાહણ ધોવે છે, વિજય હવે થાય અને મારે હાવું હેડિયા ભરા થઈ હોમે તો હેરા
હાય દોસ્તો, હેલો દોસ્તો, કેમ છો? બધા જ મજામાં હશો અને હું પણ મજામાં છું. મને ચાર પાંચ દાડાથી બહુ જ મોટું તાવ આવ્યો હતો, એટલે બહુ જ મોટું મોટી મોટી હોસ્પિટલમાં દવાખાને લાવવું પડી તો મારી હાલત જ બગડી ગઈ હતી. આજે જ મને રાગે શું છું એટલા માટે મેં વિડીયો બનાવ્યા છે. અને બે દાડાથી બે બે દાડાથી બે ત્રણ દાડાથી લગભગ વિડીયો નહીં આવતા હોય, એટલા માટે સોરી.
ઇન્સ્ટા રિંકુ કેમ છો?
અને એનામાં જીરામાં જીરામાં મારા પાસે દેવની હાલત બહોત બહોત ખરાબ છે.
મારા કિસ્મત ફૂટ્યા, માને ધીરું નેદવું પડે. ચા કોળી ક્યાં મેલી છે?
મગાઈ છે
વહી શું કીધું? કોળી વગર કોળી ચોટ લાવવાની.
તો તો આલે ના વારે તો ફટાફટ તગારે મગાઈ છે પાસ.
જીરા કાકા નહીં આવે.
હોય જીરા ના આવે.
ફ્રેન્ડ જો સવાર સવારથી વાહન ધોવાનું ચાલુ છે, વાહન કસેરી છે. અને ટાઈગર કે મને થોડા ઘણું ખવડાવશે. ટાઈગર, ટાઈગો શું ખાવું છે? જાને તારે તારે કોઈ ખાવું? દેખાડે કહાતો નથી, આસ્તે આસ્તે કહે રહી છે. મને નથી લાગતું કે એનાથી વાહન કહાય, અને મને વિશ્વાસ નથી. અને આ માણસો દોરડીના ભાગ પાડેલા છે.
આ દોરી રહી ને, દોરીના ભાગ પાડવા ચાલુ છે આમનો. પાડવા દે, ભાગ પાડતા જો કેટલો વહેલો દાડો ઉગી ગયો છે હવાર હવારથી ના. બધા તો ખેતરમાં ભાગી ગયા. ટાઈગર તમે જો જાને જાનકે તું ખેતરમાં લાઈટ. સોનિયા ઘરમાં છે, દેખાડી વાહન ધોવે છે ને આપણે જો આ બધી આપણી વાડી છે. તો હવાર હવારથી ને રી ચડાઈને બેઠા, પણ ચા પીવી રહ્યા છે, પીવા જેવી છે. રીસો પીતા રી તો ઠેઠ કાલની રાતની છે.
હા.
ખાવા હજી પૈસા બી ખાધું નથી, ખાવા ખાધું નથી, પણ રોટલો ખાય પ્રો એમ વિશ્વાસ છે. બપોરે મનાઈ દેવાના, બપોરે મનાઈ દેવાના છે. અને અમારા હીરો જતા રહ્યા તો હીરો તો પણ આજે ચીકે ચેટલા ધોળા થાય એ જ ખબર ન પડતી. ધોળા ધોળા થાય રહ્યા છે. અને એ દાંતડો છે, એ એ ડુંગળીઓ કપાઈ રહ્યો છે અને પોખલી આવી હતી. અને આપણે આ તો આ મયન હોય તો વિશ્વાસ કરતો નથી. અમારે વિપુલને મેં તમને બતાડ્યા હતા ને યાદ, ઘણા દાડ્યા વ્લોગમાં આવ્યા છે.